હેલો ફ્રેન્ડ, કેમ છો? તો દિવાળી એકદમ નજીક આવી ગઈ છે અને બધાના ઘરમાં સારી સારી મીઠાઈ અને નમકીન બનાવવાનું સ્ટાર્ટ થઈ ગયું હશે. તો આજે હું બજાર જેવું મળતું નમકીન ઘરે બનાવી રહી છું. તો ચાલો રેસીપી શરૂ કરીએ. તો એના માટે મેં એક વાટકી જેટલું તેલ અને એ જ વાટકીથી એટલું જ પાણી લીધું છે. એની અંદર આપણે એક ચમચી જેટલો પાપડ ખાર એડ કરીશું અને અડધી ચમચી જેટલી હિંગ એડ કરીશું અને એને સારી રીતે બ્લેન્ડ કરી લઈશું. આપણે એની અંદર જે વ્હાઈટ ફીણ ના વળે અને મિક્સચર થોડું ઘટ ના થાય ત્યાં સુધી બ્લેન્ડ કરવાનું છે. અને મિક્સચર બ્લેન્ડ થઈ જાય પછી એની અંદર આપણે ધીમે ધીમે થોડું થોડું બેસન એડ કરવાનું છે. એક સાથે બધું બેસન એડ નથી કરવા દેવાનું. અને એની અંદર થોડું મીઠું એડ કર્યું છે સ્વાદ મુજબ અને મિક્સ કરી દઈશું. આમાં હજી મને બેસનની જરૂર છે એટલે મેં બીજું 1.5 વાટકી જેટલું બેસન એડ કર્યું છે. એની કન્સિસ્ટન્સી ઠીક હોવી જોઈએ, પણ લોટ જેવી નહીં, જે આપણે લોટ બાંધતા હોય છે એવી પણ નહીં. તો આને એક જ ડિરેક્શનમાં આપણે મિક્સ કરતા જઈશું જ્યાં સુધી એનું બેટર આવી રીતે ફ્લફી ના થઈ જાય. તો બસ આ જ કન્સિસ્ટન્સી આપણને જોઈએ છે. એનાથી આપણી સેવ અને ગાંઠિયા બંને બહુ સરસ થશે. તો અહીંયા મેં જે સંચો આવે છે એને સારી રીતે ગ્રીસ કરી લીધો છે ઓઇલથી અને જે સેવ પાડવાની જાળી છે એ લઈ લીધી છે. હવે જે બેટર છે એને આપણે એની અંદર સેટ કરી લઈશું સારી રીતે. અહીંયા હું બધું બેટર નથી લઈ રહી, થોડું બેટર હું રહેવા દઈશ. એના પછી આપણે ભાવનગરી ગાંઠિયા બનાવીશું. તો જે બેટર વધ્યું છે એમાં હું થોડો અજમો એડ કરી દઈશ, કેમ કે ગાંઠિયામાં અજમો નાખવો બહુ જરૂરી છે. તો બસ અજમો નાખીને આવી રીતે બેટર સરસ મિક્સ કરી દીધું છે. અને બીજી બાજુ તેલ ગરમ થઈ ગયું છે, તો આપણે જે સેવનો જે છે એ આપણે એડ કરી દઈશું, અંદર આવી રીતે પાડી દઈશું. અને એક બાજુ સરસ ચડી જાય પછી એને આપણે ફેરવી લઈશું આવી રીતે. આને ચડતા બહુ વાર નથી લાગતી હોતી, તરત જ એ ક્રિસ્પી થઈ જતી હોય છે. તો સરસ તમે જોઈ શકો છો એકદમ ક્રિસ્પી થઈ ગઈ છે. આને આપણે બહુ લાલ નથી કરવાની. તો સરસ એવી સેવ આપણી રેડી છે. હવે આપણે જે ગાંઠિયા છે એની જાળી સેટ કરીશું અને તેલમાં આવી રીતે ગાંઠિયા પાડી લઈશું. આ એકદમ બજાર જેવા જ ગાંઠિયા બનતા હોય છે, બહુ સરસ. જો તમારી પાસે આવો સંચો ના હોય તો તમે ઝારા ઉપર બી પાડી શકો છો.
આની અંદર મેં હળદર એડ નથી કરી, જો તમને ઈચ્છા હોય તો કરી શકો છો, પણ જે બજારમાં મળતા હોય છે આવા જ હોય છે, એમાં બહુ પીળા પડતા નથી હોતા. અને ગાંઠિયા પણ આપણા રેડી થઈ ગયા છે. હવે આપણે બેસનની બુંદી બનાવીશું. તો એના માટે મેં એક વાટકી જેટલો ચણાનો લોટ, હળદર, મીઠું, હિંગ અને લાલ મરચું પાવડર એડ કરી દીધું છે અને એને પાણી એડ કરી અને સારી રીતે મિક્સ કરી દઈશું. બુંદી માટેનું જે ખીરું હોય છે એ એકદમ ઢીલું જ હોય છે આવી રીતે. તો બસ આવી કન્સિસ્ટન્સીમાં આપણને બેટર જોઈશે. બસ પછી તમારા ઘરમાં જે પણ આવું કાણાવાળું વાસણ હોય એનાથી આવી રીતે તેલમાં આપણે બુંદી પાડી લેવાની છે. તો સરસ એવી બુંદી આપણી પડી રહી છે, તમે જોઈ શકો છો. તો બુંદી પણ આપણી તળાઈને રેડી થઈ ગઈ છે અને આપણે એક વાસણમાં કાઢી લઈશું. હવે આપણે સિંગદાણા તળી લઈશું. અહીંયા તમે તમારી ચોઈસના બધી વસ્તુઓ એડ કરી શકો છો. તો સિંગદાણા પણ સરસ આપણા તળાઈ ગયા છે. સિંગદાણાને આપણે વધારે પડતા લાલ નથી કરવાના, નહીં તો એ કડસા લાગશે. તો આપણે એને કાઢી લઈશું. હવે જે બટાકા પૌવાના પૌવા આવે છે એ અહીંયા હું તળી રહી છું. તો બધા જ પૌવા છે આવી રીતે હું તળી લઈશ. એના પછી જે મકાઈ પૌવા છે એ પણ તળી લઈશું. અને લાસ્ટમાં મીઠો લીમડો એને પણ તળી લઈશું. હવે તમે જોઈ શકો છો અહીંયા બધું સરસ તળાઈને રેડી થઈ ગયું છે. હવે આપણે એક મસાલો રેડી કરીશું. તો એના માટે મેં અહીંયા 2 ચમચી જેટલી મોરસ દળીશ. પહેલાં મોરસ દળાઈ જાય એટલે એની અંદર મીઠું, સંચર પાવડર, લાલ મરચું પાવડર, હળદર પાવડર અને આમચૂર પાવડર એડ કરી અને એને દળી લઈશું. તમારી પાસે જો આમચૂર પાવડર ના હોય તો તમે લીંબુના ફૂલ પણ એડ કરી શકો છો, ચાટ મસાલો પણ એડ કરી શકો છો. તો અહીંયા આપણો મસાલો એકદમ રેડી છે. હવે આપણે બધી વસ્તુને મિક્સ કરી લઈશું. તો સૌથી પહેલાં જે પૌવા બધું તળ્યું હતું એને એડ કરી દઈશું અને આવી રીતે મીઠા લીમડાના પાનને હાથથી ક્રશ કરી અને અંદર એડ કરી દઈશું. અહીંયા જો તમને આખા દાણા ભાવતા હોય તો તમે એડ કરી શકો છો. હવે જે મસાલો આપણે રેડી કર્યો છે એને આપણે આની અંદર એડ કરી દઈશું અને સારી રીતે મિક્સ કરી લઈશું. પછી હાથથી આવી રીતે મસળી અને જે પૌવા છે મોટા મોટા એને થોડા તોડી લઈશું.
પછી જે આપણે બુંદી બનાવી હતી એને એડ કરીશું, સેવને એડ કરીશું અને છેલ્લે જે ગાંઠિયા છે એને પણ આપણે એડ કરી દઈશું. અહીંયા તમે કાજુને પણ તળીને લઈ શકો છો અને મસાલા પણ તમે તમારા હિસાબે, જો તમને વધારે સ્પાઇસી ભાવતું હોય તો એ રીતે એડ કરી શકો છો. તો તૈયાર છે આપણું સરસ મજાનું બજારમાં મળતું હોય એવું rajwadi chavanu namkeen. તો તમે પણ બનાવજો અને મને જરૂર શેર કરજો તમને મારી રેસીપી કેવી લાગી. Thank you for watching. Bye bye.